તો Jamkhambhaliya શહેરમાં જર્જરિત મકાન ધરાશાય થયું છે. ભારે વરસાદને લઈને જર્જરિત મકાન ધરાશાય થયું છે. રાજડા રોડ પર આવેલું આ મકાન ધરાશાય થયું. મકાન ખાલી હોવાથી કોઈ જાનહાનિ નથી. તો Jamkhambhaliya શહેરમાં જર્જરિત મકાન ધરાશાય થયું છે. આ દ્રશ્યો જોઈ શકો છો, પરંતુ આ મકાન ખાલી હોવાને કારણે જાનહાનિ ટળી છે. પરંતુ પ્રશાસનની ચોક્કસ કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે જર્જરિત મકાન ઉતારી લેવાની કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે. આ રાજડા રોડ પર નું આ મકાન હતું કે અતિશય બિસ્માર અને જર્જરિત હતું, જો કે ત્યાંથી કોઈ પસાર નહોતું થઈ રહ્યું અને એ મકાન ખાલી હોવાને કારણે સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. જામખંભાળિયામાં જે રીતે સતત ભારે પવન સાથે વરસાદ વરસ્યો તેને લઈને આ પ્રકારની સ્થિતિ સર્જાઈ.
ખંભાળિયા નગરપાલિકા દ્વારા જાહેર નોટિસ આપવામાં આવેલી હતી કે જે લોકોના મકાન જર્જરિત હોય તેમને રિપેર કરાવવું અથવા તો મરમ્મત કરાવવી. હાલ રાજડા રોડ પર મકાન આવેલું છે, જેમાં કોઈ વ્યક્તિ રહેતું નહોતું. મકાન જર્જરિત હાલતમાં હોવાથી ભારે વરસાદના કારણે પડેલ છે, પરંતુ કોઈ પણ પ્રકારની જાનહાનિ થયેલી નથી.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા 4 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. ત્યારે Jamkhambhaliya પંથકની વાત કરીએ તો Jamkhambhaliya પંથકમાં પણ મુસળધાર વરસાદને કારણે જળબંબાકાર જેવી સ્થિતિ પણ સર્જાય છે. ત્યારે જામખંભાળિયાના રાજડા રોડ ઉપર જે અત્યારે હાલ જર્જરિત મકાન આવેલું છે, આ સીધા દ્રશ્યો સંદેશ ઝીરો ગ્રાઉન્ડ ઉપરથી અમે તમને બતાવી રહ્યા છે કે જર્જરિત મકાન છે, હાલ અત્યારે ધરાશયી થઈ ચૂક્યું છે. આ ભારે વરસાદના કારણે આ મકાન ધરાશયી થયું છે. આ મોટી વાત કરવામાં આવે તો આ મકાનની અંદર કોઈ રહેતું ન હોય અને બંધ હોવાથી મોટી જાનહાનિ છે હાલ અત્યારે ટળી છે. આ સીધા દ્રશ્યો છે જે અમે તમને Sandesh News zero ground ઉપરથી બતાવી રહ્યા છે કે હાલ અત્યારે આ મકાન જર્જરિત થતાં કોઈ હાજર ન હોવાને કારણે મોટી છે હાલ જાનહાનિ ટળી છે. જયસુખ મોદી, Sandesh News, Jamkhambhaliya.